ગુજરાત, મહારાષ્ટ્ર અને રાજસ્થાનમાં મંદિરોમાં ચોરી કરતા રીઢા ચોરને ગણદેવીના પીએસઆઈ પરાક્રમસિંહ કછવાહાની ટીમે ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો હતો. નવસારી જિલ્લાની Bilimora પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે પીએસઆઈ પરાક્રમસિંહ કછવાહાનાઓએ મળેલી બાતમીના આધારે તેઓની ટીમે રીઢા ચોરો ધર્મારામા ઉર્ફે ધર્મેશ શંકરલાલ રાવ અને પ્રવીણસિંહ રાજપૂતને ઝડપી પાડી તેઓની ઝડપી લેતા તેઓ પાસેથી ચાંદીની તકતી, મૂર્તિ, છતર સહિતનો સામાન મળી આવતા પૂછપરછ કરતા સંતોષકારક જવાબ આપ્યો ન હતો, જેથી પોલીસે તેઓની અટકાયત કરી કડક પૂછપરછ કરતા રીઢાઓએ રાજસ્થાન, ગુજરાત, મહારાષ્ટ્ર સહિતના રાજ્યોમાં મંદિરોમાં ચોરીઓ કરી હોવાની કબૂલાત કરી હતી. ઝડપાયેલા રીઢાઓ પાસેથી પોલીસે લાખોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ઝડપાયેલા આરોપીઓમાં ધર્મારામા ઉર્ફે ધર્મેશ રાવે રાજસ્થાનમાં જ 11 ગુનાને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી, જેમાં હત્યાનો પણ સમાવેશ થાય છે. જ્યારે પ્રવીણસિંહ રાજપૂતે કાલિંદ્રીમાં ઘરફોડ ચોરીને અંજામ આપ્યાની કબૂલાત કરી હતી. હાલ તો Bilimora પોલીસે આરોપીઓની વધુ પૂછપરછ હાથ ધરી છે. Azhar Qureshi, G 24 News.